અમીરગઢની ગવરા શાળાના બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ. બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો મુખ્ય ઉદ્દેશ. દર વર્ષની જેમ આ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ દ્વારા અમીરગઢ તાલુકાની આંતરિયાળ વિસ્તારમાં આવેલ ગવરા પ્રાથમિક શાળામાં સ્કૂલના ધોરણ 1થી 8ના કુલ 454 બાળકોને સ્વેટર તેમજ ટોપીઓ વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો નાનકડો પ્રયત્ન કરેલ છે. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકાના તમામ કારકુન મિત્રો તેમજ સ્કૂલના શિક્ષક મિત્રો સાથે બાળકોની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. હાલમાં શિયાળાની ઋતુમાં ખૂબ જ વધુ પ્રમાણમાં ઠંડી પડતી હોય છે. આ ઠંડીના સમયમાં નાના બાળકોને ઠંડીથી રક્ષણ મળે તે હેતુસર આ કાર્યક્રમમાં સ્વેટર અને ટોપીઓ બનાસકાંઠા મહેસૂલી કર્મચારી કારકુન મિત્રો દ્વારા કરવામાં આવી અને નાના સ્વેટર અને ટોપીઓ પહેર્યા બાદ બાળકોના ચહેરા પર અલગ જ ખુશી જોવા મળી હતી. ગવરા પ્રાથમિક શાળાના તમામ શિક્ષક ગણનો ખૂબ જ સાથ અને સહકાર મળેલ. આ કાર્યક્રમ થકી સમાજમાં એકબીજાને હળી મળીને રહેવાનો અને મદદ કરવાની ભાવનાનો સંદેશો વધુમાં વધુ લોકોને સુધી પહોંચાડવાનો રહ્યો છે. અહેવાલ મહાવીર શાહ, લોકાર્પણ.